દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ ૩૦ જુલાઈ ૨૦૨૫, સામાન્ય કાળના ૧૭મા અઠવાડિયાનો બુધવાર.
આજે માતા ધર્મસભા સંત સુવર્ણભાષી પિતરનો તહેવાર ઉજવે છે.
પહેલું વાંચન મહાપ્રસ્થાનના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન મહાપ્રસ્થાનના ગ્રંથમાંથી, અધ્યાય 34, કડી 29થી 35. મોશેનો તેજોમય ચહેરો. આખરે મોશે કરારની બે તકતીઓ લઈને સિનાઈ પર્વત ઉપરથી નીચે આવ્યો ત્યારે તેને ખબર નહોતી કે પ્રભુ સાથે વાત કરવાને લીધે તેનો ચહેરો તેજ મારતો હતો. અહરોન અને ઇસરાયેલીઓ મોશેના ચહેરાને તેજ મારતો જોઈને તેની પાસે જતા ડરવા લાગ્યા. આથી મોશેએ તેમને બોલાવ્યા ત્યારે અહરોન અને સમાજના આગેવાનો મોશે પાસે ગયા અને મોશેએ તેમની સાથે વાત કરી. ત્યાર પછી બધા ઇસરાયેલીઓ તેની પાસે આવ્યા અને તેને સિનાઈ પર્વત ઉપર પ્રભુએ જે જે આજ્ઞાઓ આપી હતી તે બધી તેણે લોકોને કહી સંભળાવી. તે બોલી રહ્યો એટલે તેણે પોતાના મોઢા ઉપર બુરખો ઢાંકી દીધો. જ્યારે જ્યારે તે પ્રભુ સમક્ષ વાત કરવા જતો ત્યારે ત્યારે તે બુરખો કાઢી નાખતો અને બહાર આવતા સુધી બુરખો પાછો નાખતો નહીં. બહાર આવીને પોતાને જે જે આજ્ઞાઓ મળી હોય તે તે ઇસરાયેલીઓને કહી સંભળાવતો. તે વખતે ઇસરાયેલીઓને મોશેનો ચહેરો તેજ મારતો જણાતો, તેથી તે પ્રભુ સાથે ફરી વાત કરવા જતા સુધી મોઢા ઉપર પાછો બુરખો નાખી દેતો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી, અધ્યાય 13, કડી 44થી 46. વળી ઈશ્વરનું રાજ્ય ખેતરમાં દાટેલા ભંડાર જેવું છે. જેને એ જડે છે તે ફરી દાટી દે છે અને એકદમ આનંદમાં આવી ચાલ્યો જાય છે અને પોતાનું સર્વસ્વ વેચી નાખી એ ખેતર ખરીદી લે છે. વળી ઈશ્વરના રાજ્યને આવી ઉપમા પણ આપી શકાય. કોઈ વેપારી સુંદર મોતીની શોધમાં હોય અને તેને એકાદ કિંમતી મોતી મળે છે, એટલે તરત જ જઈને પોતાનું સર્વસ્વ વેચી નાખી એ મોતીને તે ખરીદી લે છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન.
પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.